મોરબીમાં સામાકાંઠા વિસ્તારમાં એલી ગ્રાઉન્ડની બાજુમાં આવેલ ડીમાર્ટ પાસે જાહેરમાં બર્થડે પાર્ટી ઉજવતા હોય અને આતિશબાજી કરતા હોય અને બીજાના જીવ જોખમમાં મૂકતા હોય તે પ્રકારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે. તેમ છતાં પણ પોલીસ દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. જાણવા મળતી વિગત પ્રમાણે અવારનવાર લોકો પોતાના જીવ તો જોખમમાં મૂકે તેની સાથોસાથ અન્ય લોકોના પણ જીવ જોખમમાં મૂકે તે રીતે જાહેર માર્ગો ઉપર બર્થડે સેલિબ્રેશન કરતા હોય તેવી ઘટનાઓ સામે આવતી હોય છે. તેવી જ એક ઘટના મોરબી શહેરના સામાકાંઠા વિસ્તારમાં એલી ગ્રાઉન્ડની બાજુમાં આવેલ ડી માર્ટની પાસે જાહેરમાં કેટલાક શખ્સો એકત્રિત થયા હતા અને ત્યાં બર્થડે પાર્ટીનું સેલિબ્રેશન સ્કૂટર ઉપર કેક રાખીને કરવામાં આવતું હતું ને તેની સાથોસાથ હાથમાં આતિશબાજી કરતા હોય ફટાકડાની તે પ્રકારના વિડીયોમાં જોવા મળી રહ્યું છે. અને તે આતિશબાજી ચાલુ હોય છે ત્યારે તે ફટાકડાના બોક્સને એક અન્ય શખ્સ દ્વારા ધક્કો મારવામાં આવે છે અને ત્યારબાદ તે અન્ય લોકો માટે અને તે પોતાની માટે પણ જોખમી બને તે રીતે રસ્તા ઉપર આતિશબાજી થતી હોય છે. જોકે આ વિડીયો આજકાલ નહીં પરંતુ છેલ્લા ત્રણ ચાર દિવસથી મોરબીના સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને ત્યાંથી પસાર થઈ રહેલા કોઈ કાર ચાલકે પોતાની કારની અંદર બેઠા બેઠા જ આ જે જોખમી રીતે બર્થડે સેલિબ્રેશન જાહેર રસ્તા ઉપર ચાલુ હતું તેનો વિડીયો બનાવ્યો છે અને સોશિયલ મીડિયામાં તે વિડીયો વાયરલ છે. અને આ વાયરલ થયેલા વિડીયો પછી પણ મોરબીમાં પોલીસ વિભાગ દ્વારા આ વિડીયોની ગંભીરતા અને આ રીતે જાહેરમાં આતિશબાજી કરનારા આ શખ્સોને પકડવા માટેની કોઈ કાર્યવાહી હજુ સુધી કરવામાં આવી હોય તેવું જોવા મળતું નથી. ત્યારે કોના બર્થડે પાર્ટીનું જાહેરમાં સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું હતું અને આ રીતે જોખમી રીતે જે રસ્તા ઉપર ફટાકડા ફોડવામાં આવ્યા અને ફટાકડા ફોડીને આતિશબાજી કરવામાં આવતી હતી તે કોણ કરતું હતું તે દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે અને નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની લાગણીને માગણી છે. જો કે પોલીસ વિભાગ દ્વારા આવી કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે તો આગામી સમય જ બતાવશે.